જેતપુર પાવી રેલવે સ્ટેશન પર પાર્ક કરેલા સ્કૂટરમાં કોબરા સાપ ઘૂસતા ગભરાટ, મોટી દુર્ઘટના ટળી. જેતપુર પાવી રેલવે સ્ટેશન નજીક રવિવારે રાત્રે ભારે ગભરાટ ફેલાયો હતો, જ્યારે એક વ્યક્તિના પાર્ક કરેલા સ્કૂટરમાં અત્યંત ઝેરી કોબરા સાપ ઘૂસી ગયો હતો. જોકે સ્થાનિક લોકોની સતર્કતા અને સમય સૂચકતાના કારણે એક મોટી દુર્ઘટના ટળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પાવી જેતપુરના રહેવાસી મિત સોની નિત્યક્રમ પ્રમાણે જમી પરવારી રાત્રે પોતાના સ્કૂટરને રેલવે સ્ટેશન સામે પાર્ક કરી તેઓ ચાલવા ગયા હતા. આ જ સમયે ત્યાં હાજર એક વ્યક્તિએ જોયું હતું કે કોબરા સાપ ઝડપથી સ્કૂટરના એન્જિન પાસેના ભાગમાં ભરાઈ ગયો હતો. કોબરા સાપ સ્કૂટરમાં ઘૂસવાની વાત વાયુવેગે પ્રસરતા જ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ સમયે રેલવે સ્ટેશન ઉપર ટ્રેન આવી હોય, જેથી લોકોનો ખૂબ ધસારો જોવા મળ્યો હતો. પરિસ્થિતિની ગંભીરતાને જોતા સ્થાનિક બાઇક મિકેનિક મદદે આવ્યા હતા. તેમણે સ્કૂટરમાં સંતાયેલા સાપની સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનતથી ગાડીના અમુક પાર્ટ્સ ખોલ્યા હતા. ત્યારબાદ સાપ પકડવાના જાણકાર આકાશ તડવીને બોલાવવામાં આવ્યા હતા. આકાશ તડવીએ ભારે જહેમત બાદ અત્યંત ઝેરી કોબરા સાપને સુરક્ષિત રીતે પકડી લીધો હતો. કોબરાને પકડ્યા બાદ તેને વન વિસ્તારમાં સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો હતો. ઝેરી સાપ પકડાઈ જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.